નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચીનમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. દક્ષિણ પશ્ચિમ શહેર જીગોંગમાં એક શોપિંગ મોલમાં ભીષણ આગની લપેટમાં આવતા 16 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. ચીનના સરકારી મીડિયાના અહેવાલ મુજબ સિચુઆન પ્રાંતના જીગોંગ શહેરમાં એક 14 માળનું બિલ્ડિંગ આગની લપેટમાં આવી ગયું હતું, જેના કારણે અનેક લોકો ફસાઈ ગયા હતા. માહિતી અનુસાર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં ઇમારતમાંથી નીકળતો કાળો ધુમાડો સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. સરકારી મીડિયાના સીસીટીવી મુજબ આગ લાગવાની જાણકારી મળતા 300 ઇમરજન્સી કર્મચારીઓ અને ડઝનેક ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે ખસી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે કન્સ્ટ્રક્શનની કામગીરીને કારણે આગ ભડકી હતી. ચીનના ઇમરજન્સી મેનેજમેન્ટ મંત્રાલયે ગુરુવારે એક નિવેદનમાં બચાવ કાર્યકર્તાઓને પ્રાંતીય અધિકારીઓને શક્ય તેટલી વહેલી તકે આગનું કારણ શોધવા માટે જણાવ્યું હતું. તેમજ આ અકસ્માતમાંથી બોધપાઠ શીખવા પણ જણાવ્યું હતું, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને. ચીનમાં આવા અકસ્માતો સામાન્ય બની ગયા છે. ભૂતકાળમાં ઇમારતોમાં આગ લાગવાની ઘણી ઘટનાઓ બની છે.